bharuch શહેર અને જિલ્લામાં જીબી દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી દરમિયાન વિવાદ સતત ઉગ્ર બનતો જઈ રહ્યો છે. શહેરની અનેક સોસાયટીઓમાં રહીશો દ્વારા સ્માર્ટ મીટરનો સતત વિરોધ થઈ રહ્યો છે. ત્યારે રહીશોનો આક્ષેપ છે કે જીબીના કર્મચારીઓ લોકોની મરજી વિના જબરજસ્તી સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે અને ફરિયાદો કરવા છતાં કોઈ સાંભળવા માટે પણ તૈયાર નથી. તો આ વિવાદ વચ્ચે વધુ એક ચોંકાવનારી ઘટના કુકરવાડા ગામની નવી નગરીમાંથી સામે આવી છે. જણાવવા માંગીશ કે નવી નગરીમાં રહેતા બુધાભાઈ વસાવા, જે ખાનગી કંપનીમાં સફાઈ કર્મચારી તરીકે કાર્યરત છે અને મહિને ફક્ત બાર હજાર રૂપિયા કમાય છે, તેમને જીબી તરફથી સિત્યાસી લાખ રૂપિયાનું વીજ બિલ મળતા પરિવારના હોશ ઉડી ગયા હતા. ત્યારે જીબીની તપાસમાં બિલમાં ટેકનિકલ ભૂલો હોવાનું જણાઈ આવ્યું હતું. જોકે તાત્કાલિક બિલ સુધારી એક હજાર ચારસો રૂપિયા કરાયું. સ્માર્ટ મીટર વિવાદ વચ્ચે આ કેસ સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે અને લોકોમાં જીબી સામે રોષ વ્યાપ્યો છે.
મારું પાંચમા મહિનામાં જે બિલ આવેલું તે તેરસો ને વીસ રૂપિયા આવેલું છે. આ ફેરી સાતમા મહિનાની અંદર જે બિલ આવ્યો પણ એના આંકડા વધારે લખાયેલા હતા, એટલે હું બાજુમાં પૂછવા ગયો કે ભાઈ, તારું બિલ કેટલું છે? એ ભાઈએ જોયું કે તારું એંસી લાખ રૂપિયા જેવું લાઇટ બિલ આવેલું છે. આ એંસી લાખ સાંભળીને જાણે મને ચક્કર જેવું ચડી ગયેલું. હવે આટલું બધું બિલ બે મહિનામાં કેવી રીતે આવે મારું? અગાડી અમે કોઈને જાહેર નહીં કરી, પણ આ જે ભાઈબંધ બરાબર મારા છોકરાના ભાઈબંધ ગ્રુપના માણસ હતા, ગ્રુપની અંદર આ બિલ લાખવામાં આવેલું.